સુરતના કામરેજના પરબ ગામ ખાતે 5 મહિનાની બાળકી પર જેસીબી ચડી ગયું. શ્રમજીવી પરિવાર કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો. એ દરમિયાન તેઓએ પોતાની બાળકીને રોડની સાઈડમાં સુવડાવી હતી. આ દરમિયાન એક જેસીબી ચાલકે 5 મહિનાની બાળકી પર જેસીબી ચડાવી દીધું હતું. આ સમગ્ર ઘટનાને લઈને અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા કૃષ્ણા સોની, જેમની પાસેથી સમગ્ર વિગત જાણીશું. જી કૃષ્ણા, જણાવજો કે સુરતના કામરેજના પરબ ગામ ખાતે જે 5 મહિનાની બાળકી પર જેસીબી ચડી ગયું તે સમગ્ર ઘટના વિશે જણાવજો.
હલો. જી આસ્થા, ચોક્કસથી વાત કરવામાં આવે, સુરતના કામરેજ પરબ ગામે 5 મહિના બાળકીનું જેસીબી ચડી જતા મોત નીપજ્યું. શ્રમજીવી પરિવાર કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહ્યું હતું, તે દરમિયાન પોતાની બાળકીને સાઈડમાં સુવડાવેલ હતી. આ દરમિયાન એક જેસીબી ચાલકે 5 મહિનાની બાળકી પર જેસીબી ફેરવ્યું છે. જી.
જી, હાલ બાળકીનું જે મોત નીપજ્યું છે તે પર પોલીસ કઈ પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે, જે પ્રમાણે બાળકીનું મોત નીપજ્યું છે, જેસીબી દરમિયાન મોત નીપજ્યું હતું. તે બાળકીને તાત્કાલિક અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સાથોસાથ જે છે ટૂંક સારવાર દરમિયાન બાદ તેનું મોત નીપજ્યું છે. હાલ તો પોલીસે જે છે જેસીબી તેમજ ચાલક જે હતી તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર. સુરતના કામરેજના પરબ ગામ ખાતે 5 મહિનાની બાળકી પર જેસીબી ચડી ગયું. શ્રમજીવી પરિવાર કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો. એ દરમિયાન તેઓએ પોતાની બાળકીને રોડની સાઈડમાં સુવડાવી હતી. આ દરમિયાન એક જેસીબી ચાલકે 5 મહિનાની બાળકી પર જેસીબી ચડાવી દીધું. ગંભીર ઈજા થતા બાળકીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ટૂંકી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું. આ સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરાઈ. ફૂલ જેવી બાળકીનું મોત થતા શ્રમજીવી પરિવાર શોકમાં ડૂબી ગયો છે. Reporter Krishna Soni, Janadesh news, Kamrej.